સુરત શહેરમાં સુરત પોલીસ કમિશનર ગેહલોતના આવ્યા પછી પણ દારૂબંધી થઈ નથી. સ્ટેટ મોનિટરિંગ સેલે સુરત શહેરમાં ધાબા પાડ્યા છે અને દરેક જગ્યાએ સુરતના દરેક વિસ્તારોમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને પુષ્કળ પ્રમાણમાં વિદેશી દારૂ પકડી પાડી છે. હાલમાં સુરત શહેરના લાલગેટ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. સ્થાનિક પોલીસ સૂતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને રૂપિયા 1,22,750નો વિદેશી દારૂ વિવિધ બ્રાન્ડેડ કંપનીની બોટલના 1194 પકડી પાડી. લાલગેટ વિસ્તારમાં પલિયા ગ્રાઉન્ડ પાસે ધાસ્તીપુરા વરિયાળી બજાર ખાન સાહેબના ભક્તો આરોપીની દુકાનમાં સંતાડેલ વિદેશી દારૂ SMC દ્વારા પકડી પડાયો. 1,22,750ના વિદેશી દારૂ સાથે એક મોબાઈલ રૂપિયા 5,000નો, સાથે રૂપિયા રોકડા 5,640, ટોટલ મુદ્દામાલ 1,33,220નો પકડી પાડ્યો. આ સાથે બે આરોપીને ઝડપ્યા છે, જેમાં મોહમ્મદ ઝફર ઉર્ફે બાબા કબૂતર, મોહમ્મદ ઝાહુર પઠાણ, રહેવાસી ખાન સાહેબનો ભટ્ટુ, ધાસ્તીપુરા વરિયાળી બજાર અને બે તુષાર પટેલ, રહેવાસી વરિયાળી બજાર, ધાસ્તીપુરા, સુરત સિટીને પકડીને દારૂનો જથ્થો મોકલનારને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.